નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, આજે આપણે આ 20ની જાળીએ મગફળી વાવેલી છે અને એની અંદર આ કલ્ટિવેટર હકાવી છે. તો આ તમે જોઈ શકો છો, આમાં જે કાંઈ નિંદામણ હોય એ બધું સાફ કરી નાખે છે. કેમ કે આ હાથીની અંદર આપણે દાંતીની સિસ્ટમ ગોઠવેલી છે. જો આગળ છે એ ત્રણ દાઢા છે અને પાછળ રાપકું હાલી આવે છે. તો જે આગળના દાઢા છે એ ખાળિયા કરે જાય છે અને જે કાંઈ નિંદામણ મગફળીની અંદર નીકળેલું હોય પાટલીની અંદર, એ બધું રાપું પાછળ ટાટે જાય છે. તો આ તમે આ જોઈ શકો છો. તો આપણે આ યુવરાજ ટ્રેક્ટરમાંથી 5 દાવડાનું હાથી બનાવ્યું છે આ કલ્ટિવેટર. તો આ તમે જોઈ શકો છો. અને મિત્રો, હું તમને કેવી રીતનું ફિટિંગ છે એ હું તમને આગળ આ વિડીયોની અંદર બતાવીશ. તો આવી રીતે હાથી હાલે છે અને નિંદામણ જોઈ શકો છો, બધું દાટે જાય છે. એટલે ઘણું ખરું નિંદામણ આપણે આમાં સાફ જ થઈ જાય છે, પાટલીની અંદર કાંઈ નીંદવાનું રહેતું નથી. તો મિત્રો, આ બધા ખેડૂત મિત્રો સુધી વિડીયો પુગાડજો, જેથી બધા ખેડૂત મિત્રોને લાભ રહે અને આ કલ્ટિવેટરનો ઉપયોગ કરે, જેથી આપણે નિંદામણ કરવાનું ઓછું જેમ બને એમ બની શકે. તો આ તમે જોઈ શકો છો. તો મિત્રો, તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો. જો આવી રીતે ગોઠવેલું છે. જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.